આવતીકાલે એટલે કે સાત સપ્ટેમ્બરને રવિવારે ભારતમાં વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે. તેને બ્લડ Moon કહેવામાં આવી રહ્યું છે, કારણ કે આ સમયે ચંદ્ર લાલ રંગમાં દેખાશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં સંપૂર્ણ રીતે દેખાશે. ભારતમાં દૃશ્યમાન થવાને કારણે તેનો સૂતક કાળ પણ માન્ય રહેશે. સૂતક કાળ દરમિયાન મંદિરોના કપાટ બંધ કરવામાં આવે છે અને ધાર્મિક કાર્યક્રમો પર પણ પ્રતિબંધ છે. આ ચંદ્રગ્રહણ દેશના દરેક રાજ્યમાંથી દેખાશે. ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં તેને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આ વખતે સો વર્ષ પછી ચંદ્રગ્રહણ સાથે પિતૃપક્ષનો સંયોગ બની રહ્યો છે. આ ત્રણ કલાક ઓગણત્રીસ મિનિટના પુણ્યકાળ ધરાવતા ચંદ્રગ્રહણને લઈ પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી, શક્તિપીઠ અંબાજી સહિતના મંદિરો આશરે સાંજે પાંચથી છ વાગ્યામાં બંધ કરાશે. હવે એ જાણીએ કે ક્યારે દેખાશે ચંદ્રગ્રહણ. ખગ્રાસ ચંદ્રગ્રહણનો વૈધ સાત તારીખે બપોરે બાર અને સાડત્રીસ કલાકે શરૂ થશે અને મોક્ષ મધ્યરાત્રિના એક અને છવ્વીસ કલાકે થશે. જોકે બાળક, વૃદ્ધ અને રોગી અને ગર્ભિણીઓ માટે વૈધ સાંજે પાંચ અને સોળ વાગ્યે શરૂ થશે અને મધ્યરાત્રિના એક અને છવ્વીસ સુધીનો પુણ્યકાળ આ ચંદ્રગ્રહણો રહેશે. આવા જ બીજા વીડિયો માટે જોડાયેલા રહો Pradesh twenty four Gujarati ના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.